નમસ્કાર મિત્રો, આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના છે. તમામે તમામ ગુજરાતીઓ આજના સમાચાર જાણવા ખૂબ જરૂરી છે. ફરી એકવાર બીપરજોય જેવું વાવાઝોડું ગુજરાતની અંદર આવવાનું છે. પરેશ ગોસ્વામી દ્વારા સૌથી મોટી ચેતવણી આપવામાં આવી છે. તમામ ગુજરાતીઓ જાણી લેજો. 31 જિલ્લામાં મેઘરાજાની ધબધબાટી બોલાવી છે, ફટાફટ જાણી લેજો. હવે ફરી નવા સ્માર્ટ રેશન કાર્ડ બનાવવા પડશે. પુરવઠા વિભાગ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો. રેશન કાર્ડ ધારકો માટે નિર્ણય, તો ખેડૂતોને જેકપોટ, રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય, ફટાફટ જાણી લેજો. આધાર કાર્ડમાં નવો ફેરફાર થઈ ગયો છે, ફટાફટ જાણી લેજો. મોદીજીએ જાહેર કરી નવી યોજના, 1.5 લાખ રૂપિયા મળશે વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવવાનું, ગઈકાલે 31 તાલુકામાં ધબધબાટી બોલાઈ ગઈ છે. રાજ્યની અંદર 31 તાલુકામાં હળવાથી લઈને ઝાપટા સુધી, તો ક્યાંક ભારે વરસાદ ખાબકી ગયો છે. 2.5 ઇંચ સુધી વરસાદ ખાબક્યો છે. વિસાવદરમાં 2.5 ઇંચ, કોટડા સાંગાણીમાં 2 ઇંચ, કુકાવાવ અને ગોંડલમાં 1.75 ઇંચ, જામકંડોરણા બગસરામાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળી અને મરચાની જે ખેડૂતોની જણસી હતી એ પણ પલળી ગઈ છે. અનેક ગામોમાં ભારે પવનના કારણે વૃક્ષો પણ ધરાશાયી થઈ ગયા છે, આંબા પણ ધરાશાયી થઈ ગયા છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દ્વારકાની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો પોરબંદર, રાજકોટ, બોટાદ અને અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ગઈકાલે 31 તાલુકામાં ધબધબાટી બોલાય છે. તો આ તરફ આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે બીપરજોય જેવું વાવાઝોડું ફરીવાર ગુજરાતમાં આવશે. તમામ મિત્રોને ચેતવણી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કીધું છે કે ઘણા દિવસથી ગોવાથી પશ્ચિમ તરફ એક વરસાદી સિસ્ટમ અરબ સાગરની અંદર બની રહી હતી, જે બાદ આ સિસ્ટમે સાયક્લોનિક સર્ક્યુલેશનનું સ્વરૂપ ધારણ કરી લીધું છે અને હવે આગાહી મુજબ 21 મેના રોજ લો પ્રેશરની અંદર પરિવર્તિત પણ થઈ ગઈ છે, જે હવે આગળ વધવાની છે ઉત્તર પશ્ચિમ દિશાની અંદર. ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરે એવી સંભાવના દર્શાવવામાં આવી છે. તો 21 તારીખે આ સિસ્ટમ લો પ્રેશરની અંદર ફેરવાઈ ગઈ છે. હાલ અરબ સાગરમાં આ સિસ્ટમ વાવાઝોડું બને એવા પ્રબળ સંકેતો છે, પરિબળો સક્રિય છે.
જેથી આગળ જતાં આ લો પ્રેશર વાવાઝોડું બની શકે એવી શક્યતા છે. જો વાવાઝોડું બનશે તો શ્રીલંકા તરફથી આને શક્તિ વાવાઝોડું નામ આપવામાં આવશે. તો આ વાવાઝોડાને શક્તિ વાવાઝોડું કહેવામાં આવશે. અને આ જે સાયક્લોન છે બિપરજોય સાયક્લોનની જેમ ત્રાટકી શકે છે. કયા ભાગમાં ત્રાટકશે? તો કચ્છની અંદર, ગુજરાતના કચ્છના ભાગમાં અથવા તો પાકિસ્તાનના દરિયાકાંઠે ત્રાટકે એવી પ્રબળ શક્યતા જોવા મળી છે. આ વાવાઝોડું બિપરજોય જેવું ત્રાટકવાનું છે, કાં તો પછી ગુજરાતના કચ્છના ભાગમાં, કાં તો પછી પાકિસ્તાનની અંદર ત્રાટકશે. તો પરેશ ગોસ્વામીએ આ સૌથી મોટી આગાહી કરી છે. સૌથી મોટા સમાચાર, દરેક મિત્રોને મોટી ચેતવણી આપવામાં આવી છે. તો મિત્રો, આ તરફ મિત્રો હવે રેશન કાર્ડ ધારકો માટે સમાચાર છે. હવે તમારે નવા સ્માર્ટ રેશન કાર્ડ બનાવવા પડશે. પુરવઠા વિભાગ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યના 75 લાખ રેશનિંગ ગ્રાહકોને સ્માર્ટ રેશન કાર્ડ એટલે કે એમાં ક્યુઆર કોડ આપેલો હશે. આ ક્યુઆર કોડવાળા રેશન કાર્ડ કઢાવવા પડશે. રેશનિંગની જાહેર વિતરણ વ્યવસ્થા પારદર્શક અને સુવિધાજનક બને, ખૂબ સારી સુવિધા થઈ જાય એને ધ્યાને રાખીને રાજ્ય સરકારના પુરવઠા વિભાગ દ્વારા આ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં અત્યારે જે જૂના રેશન કાર્ડ હશે એના બદલે નવા બારકોટેડ રેશન કાર્ડ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ નવા રેશન કાર્ડ માટે અત્યારે ફોર્મ પણ ઇસ્યુ કરવામાં આવ્યા છે. તો તમારે પહેલાં ફોર્મ ભરવાનું છે અને ત્યારબાદ તમને નવું રેશન કાર્ડ મળવાનું છે. અરજદારો ઘરે બેઠા જ સ્માર્ટ કાર્ડ મેળવી શકે એ માટે બારકોડ રેશન કાર્ડના બદલે ઈ સાઇન બેઝ એટલે કે તમે ઈ સાઇન કરી શકશો તમારા કોમ્પ્યુટર કે લેપટોપની અંદર, અથવા તો ક્યુઆર કોડવાળા સ્માર્ટ રેશન કાર્ડ તમને ઇસ્યુ કરવામાં આવશે. તો જે જૂના રેશન કાર્ડ છે એના બદલે હવે નવા સ્માર્ટ રેશન કાર્ડ, ક્યુઆર કોડવાળા રેશન કાર્ડ તમને આપવામાં આવશે. દરેક રેશન કાર્ડ ધારકો માટે આ સૌથી મોટા સમાચાર, પુરવઠા વિભાગ દ્વારા આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો આજના અગત્યના સૌથી મોટા સમાચાર, ખેડૂતોને જેકપોટ લાગી ગયો છે. રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો રવિ માર્કેટિંગ સિઝન 2025 અને 26 માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ઘઉંની ખરીદી ઉપર જે ટેકાનો ભાવ તો મળશે જ, સાથે સાથે હવે 150 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે બોનસ પણ આપવામાં આવશે. જ્યાં મિત્રો, ટેકાના ભાવની સાથે એક ક્વિન્ટલ દીઠ 150 રૂપિયા ખેડૂતોને બોનસ મળશે. જેકપોટ આપી દેવામાં આવ્યો છે. ટેકાનો ભાવ ઘઉંના માટે 2425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ જાહેર છે અને એમાં વધારાના 150 રૂપિયા તમને રાજ્ય સરકાર તરફથી બોનસ પેટે આપવામાં આવશે. તો ખેડૂતોને જેકપોટ આપવામાં આવ્યો છે. ઘઉંની ટેકાના ભાવે વેચાણ માટે આ સૌથી મોટો નિર્ણય રાજ્ય સરકાર તરફથી કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સિંહોની વસ્તી ગણતરી થઈ રહી હતી ને હવે ગણતરી પૂરી થઈ ગઈ છે. ત્યારે કેટલા સિંહો કયા વિસ્તારમાં છે જણાવી દઉં. ગીર નેશનલ પાર્કમાં સિંહોની સંખ્યા 384 થઈ ગઈ છે, એટલે વધી ગઈ છે. જેમાં મિતાલિયા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી અને આસપાસના વિસ્તારોમાં સિંહોની વસ્તી 16 હતી, એનાથી 32 થઈ ગઈ છે. ગીર વાઇલ્ડ લાઈફ સેન્ચુરીમાં સિંહોની વસ્તી 2020માં 56 હતી, એ ઘટીને 54 થઈ ગઈ છે. રાજુલા, જાફરાબાદ, નાગેશ્રીમાં સિંહોની વસ્તી 2020માં 67 હતી, એ વધીને અત્યારે 94 થઈ ગઈ છે. સાવરકુંડલા, લીલિયા અને એની આસપાસના જે વિસ્તારો છે, 2020માં વસ્તી 98 હતી, એ વધીને 125ની આસપાસ થઈ ગઈ છે. તો સિંહોની ગણતરી થઈ હતી, એમાં ગીર નેશનલ પાર્કમાં 384 સિંહો થઈ ગયા છે. સિંહોની વસ્તી વધી ગઈ છે. સૌથી મોટા સમાચાર મળી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આરટીની અંદર પ્રવેશ માટે બીજો રાઉન્ડ નક્કી થઈ ગયો છે. તારીખ 21 મે 2025ના રોજ આરટી પ્રવેશ માટે બીજા રાઉન્ડ બાદ વધુ 7006 જેટલા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યા છે. તો આરટીનો બીજો રાઉન્ડ યોજાયો હતો, જેમાં 7000 જેટલા બાળકોને પ્રવેશ ફાળવી દેવામાં આવ્યો છે. ત્યારે બીજા રાઉન્ડમાં જે વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો છે એણે 28 મે 2025 બુધવાર સુધીમાં જે તે શાળામાં તમને પ્રવેશ મળ્યો છે એ શાળા સમય દરમિયાન રૂબરૂ હાજરી આપીને આધાર પુરાવા તમારા જેટલા પણ હોય એ જમા કરાવવા પડશે. તો વાલીઓને સૂચના છે કે જેને જેને બીજા રાઉન્ડમાં પ્રવેશ મળ્યો છે એને 28 મે સુધીમાં તમારે શાળામાં જવાનું છે, ત્યાં તમારે આધાર પુરાવા જમા કરવાના રહેશે. ત્યાર પછીના મિત્રો આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી એવા આપણા કુંવરજીભાઈ બાવળિયા એના દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. કુંવરજીભાઈ બાવળિયાએ કીધું છે કે ધારાસભ્યોને મત વિસ્તાર દીઠ ફાળવવામાં આવતી જે પણ ગ્રાન્ટ છે, જે પણ ગ્રાન્ટ ધારાસભ્યોને ફાળવવામાં આવે છે એ ગ્રાન્ટમાંથી જળ સંગ્રહ ક્ષમતા વધારવા માટે કેચ the rain project હેઠળ એ ગ્રાન્ટમાંથી ધારાસભ્યોએ પૈસા વાપરવાના રહેશે, જેથી જળ સંગ્રહમાં વધારો થાય. જે વરસાદનું પાણી છે એ સાચવવા માટે જળ સંગ્રહ બનાવવા પડશે. એ બનાવવા માટે ધારાસભ્યોને જે પણ ગ્રાન્ટ આપવામાં આવે છે એ ગ્રાન્ટમાંથી પૈસા વાપરવાના રહેશે. આ સામૂહિક વિકાસના કામો માટે 50 લાખની લઘુત્તમ રકમ વપરાય એવી જોગવાઈ પણ કરી છે. તો ધારાસભ્યોએ ગામના તળાવો હોય, સીમ તળાવો હોય એ ઊંડા કરવા માટે, છિદ્રાળુ કરવા માટે જે પણ લોકફાળા પેટે જરૂરી રકમ હશે એ ધારાસભ્યોની ગ્રાન્ટમાંથી 10%ની મર્યાદામાં ફાળવી આપવામાં આવશે. જે પણ ગ્રાન્ટ ધારાસભ્યોને અપાય છે એમાંથી 10% ગ્રાન્ટ ગામના તળાવો ઊંડા કરવા, સીમ તળાવો ઊંડા કરવા માટે વાપરવાની રહેશે. મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો આ તરફ મુખ્યમંત્રી દ્વારા ખેડૂતોના હિત માટે મોટો નિર્ણય. આજના મોટા સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ ઉત્તર gujarat અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતો અને અગ્રણી દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી એ રજૂઆતને ધ્યાને રાખીને ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. જેમાં મુખ્યમંત્રીએ હવે તારીખ 30મી જૂન 2025 સુધી નર્મદાનું 30,689 એમસીએફટી પાણી ઉત્તર gujarat અને સૌરાષ્ટ્ર વિસ્તાર માટે ફાળવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો 30 જૂન સુધી નર્મદાનું પાણી ફાળવવામાં આવશે. આ 30,000ની અંદરથી 14,539 એમસીએફટી પાણી ઉત્તર gujarat માટે અને 16,150 એમસીએફટી પાણી સૌરાષ્ટ્ર માટે ફાળવવામાં આવશે. તો સૌરાષ્ટ્ર અને ઉત્તર gujarat માટે નર્મદાનું પાણી આપવામાં આવશે. મુખ્યમંત્રીનો ખેડૂત હિત માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ તરફ આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, કૂતરાના માલિકો સાવધાન થઈ જજો. હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, કડક દંડ કરવામાં આવશે. સાવધાન, પાલતુ શ્વાનના માલિકોએ હવે ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું પડશે. જો રજિસ્ટ્રેશન નહીં કરાવો તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમારા ઘરના પાણી અને ગટરના કનેક્શન કાપી નાખવામાં આવશે. તો રજિસ્ટ્રેશન સમય મર્યાદામાં ન કરાવ્યું તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ માટે કાયદા વિભાગના નિષ્ણાંતો તથા પોલીસોની સાથે મળીને ફ્રેમવર્ક તૈયાર કરવામાં આવી રહ્યું છે. ત્યાર પછી એક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવશે અને આ માર્ગદર્શિકાનું પાલન જો કરવામાં નહીં આવે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. તો કૂતરા પાળતા હોય તમામ લોકો સાવધાન થઈ જજો, અમદાવાદમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, અગત્યના મોટા સમાચાર, બાળકોના આધાર કાર્ડને લઈને સૌથી મોટી અપડેટ આવી છે. તમારા બાળકનું પણ આધાર કાર્ડ હોય તો ધ્યાન રાખજો, તમારે બે વાર અપડેટ કરાવવું પડશે. જી હા મિત્રો, હવે તમારા બાળકનું આધાર કાર્ડ બે વાર અપડેટ કરાવવાનું છે. એક 5 વર્ષની ઉંમરે અપડેટ કરાવવાનું છે. જ્યારે તમારા બાળક 5 વર્ષનું થાય ત્યારે આધાર કાર્ડમાં બાયોમેટ્રિક ડેટા અપડેટ કરાવવાનું છે, કારણ કે 5 વર્ષની ઉંમરે તમારા બાળકની ફિંગરપ્રિન્ટ અને આઈરિસ સ્કેન તમામ વસ્તુ લેવાની થશે. તો 5 વર્ષની ઉંમરે એકવાર અપડેટ કરાવવાનું છે. ત્યાર પછી તમારું બાળક 15 વર્ષનું થાય ત્યારે બીજી વાર તમારે આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે, કારણ કે 15 વર્ષની ઉંમરે તમારા બાળકની શકલ અને બધું બાયોમેટ્રિક ફરી જતું હોય છે. તેથી 15 વર્ષની ઉંમર પછી ફરીવાર તમારે બાયોમેટ્રિક માહિતી અને ફોટોને તમારે ફરીવાર અપડેટ કરવાના રહેશે. તો બે વાર હવે તમારે ફરજિયાત તમારા બાળકોનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે. યુઆઈડીએઆઈ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, નબળા વર્ગો માટે રાજ્ય સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. gujarat સરકાર દ્વારા મોંઘવારી અને આવક વધતા સૌથી મોટો નિર્ણય કર્યો છે. હવે રાજ્ય સરકારે કાનૂની સહાય મેળવવા માટે આવક મર્યાદા વધારી દીધી છે. જે નબળા વર્ગોની વાર્ષિક આવક મર્યાદા 1 લાખ રૂપિયા સુધીની હતી એને વધારીને 3 લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે જે લોકોની 3 લાખ રૂપિયા સુધીની આવક હોય એને નબળા વર્ગોની અંદર ગણવામાં આવશે. અત્યાર સુધી 1 લાખથી વધુ હોય તો એને નબળા વર્ગમાં ગણવામાં નહોતા આવતા, પરંતુ હવે 3 લાખ સુધીની આવક હોય એ તમામ લોકોને નબળા વર્ગોની અંદર ગણવામાં આવશે. તો કેબિનેટ બેઠકની અંદર આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. નબળા વર્ગોને આનાથી મોટી રાહત મળવાની છે. આ સૌથી મોટો નિર્ણય gujarat સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો આજના અગત્યના સૌથી મોટા સમાચાર, મોદીજીએ જાહેર કરી નવી યોજના, 1.5 લાખ રૂપિયા તમને સહાય મળવાની છે. મિત્રો, ખાસ કરીને જે એક્સિડન્ટ થાય છે, ઘાયલ લોકો હોય છે, એને યોગ્ય સારવાર મળી રહે એ માટે મોદી સરકારે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ 2025 જાહેર કરી છે. આ યોજનાની અંદર જે ઘાયલ લોકો છે એને હોસ્પિટલમાં સારવાર પેટે 1.5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર સરકાર દ્વારા આપવામાં આવશે, જેથી ઘાયલ વ્યક્તિની તાત્કાલિક સારવાર થઈ જાય. એને લઈને મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરી છે. આ રકમ કોઈ પણ કાગળની ઝંઝટ વિના અને વીમા દસ્તાવેજ આપ્યા વિના એડવાન્સ હોસ્પિટલને ડાયરેક્ટ સરકાર દ્વારા ચૂકવી દેવામાં આવશે, તેથી તેને કેશલેસ રકમ કહેવામાં આવશે. તો મિત્રો, 1.5 લાખ રૂપિયા સુધીની સારવાર ઘાયલ વ્યક્તિઓને મળવાની છે. આ સૌથી મોટા સમાચાર, મોદીજી દ્વારા નવી યોજના જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર, સૌથી મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.